નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. આજરોજ અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ટીંટોઈ ગામે આવેલ કુડો રોડ ઉપર પ્રણામી સમાજની શ્રીકૃષ્ણ પ્રણામી ધર્મગુરુઓની સમાધિ ચોકમાં બસો થી વધારે વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેની અંદર ટીંટોઈ સીટ બેના તાલુકા ડેલિગેટ રાહુલ કુમાર, એકસો આઠ પ્રણામી સમાજના યુવા આગેવાન Varatbhai Kapadiya, J C B driver Narsinhbhai, tractor driver Hiteshbhai Raval તેમજ અડસઠ બાવીસ પરગણાના મહંતશ્રી અને ટીંટોઈ શ્રી કૃષ્ણ પ્રણામી રાજ મંદિરના મહંત શ્રી કિશનદાસજી મહારાજ તેમજ તેમના સુપુત્ર જગદીશભાઈ બાવાજી અને ગામના આગેવાનોની ઉપસ્થિતિ રહી. આજે અમે તેર સાત પચીસના રોજ રવિવાર સવારે આઠ કલાકે બસો વૃક્ષોનું વૃક્ષારોપણ કરી એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે અને આવનારા સમયમાં દરેક સમાજના લોકોને કહેવા માંગીએ છીએ કે આ સંદેશ દ્વારા જાગૃતિ લાવવી જોઈએ અને વૃક્ષારોપણ કરવું જોઈએ, જે આપણા માટે અને આવનારા સમય માટે લાભદાયી છે. રાહુલભાઈએ જણાવ્યું હતું કે અમે દલિત સ્મશાનમાં બસો થી વધારે વૃક્ષારોપણનો કાર્યક્રમ આવતા અઠવાડિયામાં કરવામાં આવશે. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. કાદર ડમરી, અરવલ્લી.
રોજ સમાધિના સ્થળે કે ભાઈ ભાઈ શ્રી રાહુલભાઈ, જે આપણો ડેલિગેટ શ્રી, એમણે ફૂલ ઝાડ લાવી અને અહીંયા વૃક્ષારોપણ કર્યું અને ખરેખર વૃક્ષ વાવો તો જ વરસાદ આવે, એટલે એક ઉમદા કાર્ય કર્યું અને આજે આ સમાધિની અંદર ઝાડવો રોપ્યો છે, એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
આજ રોજ તેર સાત બે હજાર પચીસના દિવસે રવિવાર અમારે પ્રણામી સમાજની ધર્મ ગુરુની ગાદી આવેલી છે, જેને સમાધિ ચોકથી ઓળખીએ છીએ. અમે આજે બસોથી અઢીસો વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખેલ હતો અને અમે અમારી ટીમ દ્વારા પૂર્ણ કર્યો. અમારા ટીંટોઈ રાજ મંદિરના મહંતશ્રી એવા કિશનદાસજી મહારાજ, યુવા પ્રણામી સમાજના આગેવાન એવા ભરતભાઈ કાપડિયા, વોર્ડ નંબર અગિયારના પૂર્વ સભ્ય શ્રી વિજયભાઈ સોલંકી તેમજ અણસર ગામના મહંત શ્રી કિશનદેવ મહારાજ અને તેઓના પુત્ર જગદીશભાઈ બાવાજી, અમારી ટીમ તેમજ અમારા જેસીબીના ડ્રાઈવર નરસિંહભાઈ અને અમારા ટ્રેક્ટર ડ્રાઈવર હિતેશભાઈ, અમારી ટીમ દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવ્યો. તે બદલ અમે મીડિયાના માધ્યમથી ગામજનોને તેમજ સરકારશ્રીને જણાવીએ છીએ કે આ રીતના વૃક્ષારોપણ થતું રહે તો આગામી દિવસોમાં અંદર જે આવનાર સમયની અંદર એક ઉદાહરણ પૂરું પાડ્યું છે. ધન્યવાદ, જય હિન્દ.